સુરતના કોસંબા ખાતે લાગી આગ. કોસંબા પોલીસ સ્ટેશનની બાજુમાં મુદ્દામાલમાં ઝડપાયેલા વાહનોમાં લાગી આગ. આગ લાગતા જ અફડાતફડીનો માહોલ સર્જાયો. આગમાં ચાર વાહનો બળીને થયા ખાખ. વિદેશી દારૂ કેમિકલમાં ઝડપાયેલા વાહનો ખુલ્લી જગ્યામાં મૂકવામાં આવતા હતા. આજુબાજુમાં રહેતા સ્થાનિકો દ્વારા મુદ્દામાલમાં ઝડપાયેલ વાહનોને નિકાલ કરવા માટે પોલીસ સ્ટેશન અને મામલતદાર ખાતે અરજી કરવામાં આવી હતી. પીજીપી ગ્લાસ તરસાડી નગરપાલિકા ફાયર અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે. સ્થાનિકો અને કોસંબા પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યો હતો. ફાયરની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવાયો.
મારું નામ છે પરમાર વિશાલ. મેં પીજીપી ગ્લાસમાં ફાયરમેન તરીકે જોબ કરું છું.
વિશાલભાઈ, આગ લાગી હતી, કઈ રીતના કોલ મળ્યો છે અને શું પરિસ્થિતિ હતી?
એટલે અમે કંપનીમાં આપણે હમણે થોડા ટાઈમ પહેલાં જ કોલ આવ્યો હતો, ફાયર થઈ છે, એટલે જૂનું આપણું દવાખાના પાસે, તો ત્યાં બે ગાડીમાં ફાયર થઈ ગયેલી હતી, તો એના માટે અમને કોલ આવ્યો હતો અને અમે તરત કોલમાં નીકળી પડેલા હતા ને એટલે ગાડી પાણી મારીને એને ઠંડુ પાડ્યું હતું.
સરકારી દવાખાના. શું પરિસ્થિતિ છે હાલ અને કેટલા વાહનોને નુકસાન છે?
હમણાં તો પરિસ્થિતિ કંટ્રોલમાં આવી ગયેલી છે ને ચાર વાહનમાં ફાયર લાગી ગઈ હતી, એમાંથી બે ગાડીઓ આખી આગ લાગી ગયેલી હતી, એટલે આખી ખતમ થઈ ગયેલી છે. કોઈને જાનહાનિની કોઈ થઈ નથી, એટલે ટેન્શન લેવાની જરૂરત નથી.